હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે તે એવી રેસીપી બનાવવાના છે જે છે તે આપણે સિંગદાણામાંથી બનાવવાના છે, ફરાળી બનાવવાના છે. તેના આપણે બનાવવાના છે શીંગથી ખાધી હોય, માંડવી પર ખાધો હોય, પણ તમે છે તે સિંગના છે તમે હલવો ક્યારેય નહીં ખાધો હોય તો આપણે હલવો બનાવવાના છે. તે કઈ રીતના બનાવવા, તેમાં કઈ કઈ સામગ્રી છે અને પરફેક્ટ માપ સાથે હું તમને બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. આપણે આજે બનાવવાના છે મગફળીનો હલવો. તો તે મગફળી અથવા માંડવીનો હલવો બનાવવા માટે પહેલાં તો એક કઢાઈ લીધી છે, તેની અંદર આપણે છે તે આ રીતના આપણે ઘી નાખી દઈશું. મોટી આપણે છે તે 1.5 ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈએ. હવે છે તેને આપણે ગરમ થવા દઈએ, ગેસને ઓન કરી દઈએ એટલે ગરમ થઈ જાય. પહેલાં તો ગરમ થાય છે પછી તેની અંદર કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું. તમે જોઈ શકો છો કે આપણું ઘી છે તે ગરમ થઈ ગયું છે. તો ગેસને હવે આપણે પહેલાં તો સ્લો કરી દઈએ હાવ. હવે તેની અંદર નાખી દઈશું આપણે જે આપણે આ મગફળી છે તેને આપણે પીસી ગલી રાખી છે તે આપણે નાખી દઈએ આ રીતે. અને આપણે છે તે 1.5 કપ જેટલી આપણે છે તે મગફળી લીધી છે પીસી ગલી, તે આપણે નાખી દઈએ આ રીતે. હવે એને આપણે સારી રીતના આપણે શેકવાની છે. આ રીતે ઘીમાં આપણે શેકશું એટલે આપણે છે તે પરફેક્ટ શેકાઈ જશે ને તેનો સ્મેલ પણ એકદમ આવી જશે. એકદમ ટેસ્ટી એવી આપણો હલવો બનીને રેડી થઈ જશે. આપણે જો પહેલાં તો આપણે આ રીતના આપણે શેકી લેવાના છે ઘીમાં. અને શેકશું આપણે ગેસની ફ્લેમ સ્લો ઉપર આપણે છે તેને આપણે છે તે 5 મિનિટ માટે શેકશું એટલે શેકાઈ જશે. કેમ કે આપણે બિયા છે તેને આપણે છે તે શેકીને જ આપણે ખોલેલા છે એટલા માટે થઈને, એટલે આપણે તેમાં ઘીમાં શેકતા કે ઝાઝી વાર નહીં લાગે. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે સિંગનું છે તે આપણે પાવડર કરી નાખ્યો તો તે છે ઘીમાં શેકાઈ ગયો છે. તો હવે છે તેની અંદર આપણે નાખી દઈશું આપણે છે તો અડધા કપ અથવા પૂર્ણ કપ જેટલી આપણે ખાંડ એડ કરવાની છે. કેમ કે આપણે 1.5 કપ છે તે આપણે સિંગ છે તે લીધી હતી પીસી ગલી એટલા માટે થઈને. હવે તેને આપણે છે તે ખાંડને છે તે આપણે મિક્સ કરી લેશું આ રીતે. તેને પણ આપણે ઓગળવા દઈશું ખાંડને પણ. તમે જોઈ શકો છો કે આપણી ખાંડ છે તે થોડી ઘણી છે તે ઓગળી ગઈ છે. તો હવે છે તેની અંદર આપણે નાખી દઈશું દૂધ, જેથી કરીને છે તો આસાનીથી છે તે આપણે માવા વગરની આપણે છે તે હલવો કઈ રીતના બનાવવો તે હું તમને બતાવું છું. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે 1 કપ છે તે આપણે દૂધ લઈ લીધું છે. હજી આપણે છે તો અડધા કપ જેટલું આપણે દૂધ નાખવું પડશે, કેમ કે જેટલી આપણી સિંગ હોય છે તેટલું આપણે દૂધ નાખવું જોઈએ. અહીં આપણે નાખી દઈએ આ રીતે.
1.5 કપ જેટલું આપણે દૂધ નાખી દીધું છે અને હવે ગેસને છે તો આપણે હાઈ કરીને હવે છે તેને આપણે હલાવશું ને દૂધને છે તો આપણે બરવા દેવાનું છે. જો દૂધ ભરી જશે એટલે છે તે આપણું છે તે માવાનું ટેક્સચર છે તેની અંદર આવી જાય છે. એટલા માટે છે ને હવે તેને આપણે દૂધને પહેલાં તો ભરવા દઈએ ગેસની ફ્લેમ હાઈ કરીને. તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ ઘટ થઈ ગયું છે. તો હવે છે ગેસને આપણે સ્લો કરી દઈશું અને હવે છે તેને આપણે સખત હલાવશું એટલે છે તે આપણું છે તે પરફેક્ટ છે તે આપણે થઈ જશે. એટલા માટે થઈને દૂધ છે તે થોડું ઘણું છે તે બાકી છે ઓગળવાનું. હવે જો દૂધ છે થોડું બળી જશે એટલે છે તે આપણું પરફેક્ટ છે તે આપણો હલવો બની જશે. અને તમે જોઈ શકો છો પણ અત્યારે જ કેવો સરસ મજાનો બની ગયો છે. અને હજી પણ જો હજી દૂધ છે તે થોડુંક છે તે પણ હજી બળી જશે એટલે છે તે એકદમ માવાનું છે તે આકાર આપી દેશે. એટલા માટે થઈને આપણે હજી તેને થોડી વાર માટે થઈને હલાવશું. એટલે છે 8થી 10 મિનિટ માટે હલાવશું એટલે છે તે આસાનીથી છે તે આપણું બની જશે ને કંઈ પણ વારી નહીં લાગે, ફટાફટ થઈ જશે. અને આ રીતના આપણે બનાવશું એટલે બધા લોકોને ભાવશે પણ હલવો અને ફરાળી છે તે બને છે. એટલા માટે થઈને ચોક્કસ બનાવવો. અને ક્યારે પણ કોઈ ઉપવાસ હોય છે, એકટાણું હોય છે, ત્યારે પણ તમે અપા હોય ત્યારે પણ તમે આ એ ખાઈ શકો છો. હવે તેને આપણે હલાવશું. હવે હલાવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે નકર નીચે ચીપકી જશે. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ ઘટ બની ગયું છે મિશ્રણ. તો હવે છે તેની અંદર આપણે છે તે તર નાખી દઈશું. દૂધની મલાઈ એને કહે છે તેને, તે આપણે નાખી દઈએ આ રીતે. તે છે તે સાચી નથી નાખવાની. તે અહીંયા આપણે છે તે 1.5 ચમચી જેટલી છે તે આપણે તે મલાઈ નાખી દીધી છે. હવે તેને આપણે છે તે મિક્સ કરી લેશું, કેમ કે મલાઈથી છે તેનું છે તે એકદમ ફ્લેવર આવી જાય છે. એટલા માટે થઈને આપણે મલાઈ નાખી દીધી છે. હવે છે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ આ રીતે. એટલે છે એકદમ આપણો છે તે બધાને ભાવે એવો અને ફરાળી છે તે આપણો હલવો બની જાય છે. આ રીતના આપણે હલાવશું થોડી વાર એટલે તે પણ છે તે મલાઈ પણ પરફેક્ટ થઈ જશે એક્ઝેક્ટ. પછી આગળ કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું. આ તમે જોઈ શકો છો કે આપણે મલાઈ નાખવાથી છે તે એકદમ ઘટ થઈ ગયું છે અને જે માવો છે તે આપણે બજારમાં લેવા જાય છે તે આકારથી આપણો છે તે હલવો બની જશે. અને છે તે કોઈ ઓળખી પણ નહીં શકે કે આપણે માવામાંથી બનાવેલો છે કે આપણે છે તે સિંગનાથી આપણે બનાવેલો છે સીંગદાણાનો તે. હવે છે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે નાખવાનું છે તે છે આપણે ઘી નાખવાનું છે. તો આપણે ઘી નાખી દઈએ, કેમ કે ઘી આપણે થોડુંક નાખી દઈશું પછી એનો ફ્લેવર છે તે વધારે સારો આવે છે. એટલા માટે થઈને અહીં આપણે છે તે 2 ચમચ જેટલું આપણે ઘી એડ કરી દીધું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને આ રીતના આપણે હલાવશું એટલે છે તે આપણું છે તે ઘીને લીધે છે તેનો ફ્લેવર વધારે આવી જશે ને આપણું છે તે હલવો છે તે એકદમ સરસ બની જશે. એટલા માટે થઈને હવે આપણે તેને હલાવીએ થોડી વાર માટે.
હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે પરફેક્ટ છે તે એકદમ દાણેદાર જેવો છે તે આપણો હલવો બની ગયો છે. તો હવે તેને આપણે છે થોડી માટે ઠંડો થવા દેશું, એટલે છે તે આપણો એકદમ ઘટ એવો આપણો હલવો બની જશે. તો ગેસને કરી દઈએ હવે ઓફ અને હવે તેને આપણે છે તો આપણે નીચે ઉતારી લઈએ. તેને આપણે થોડી વાર માટે તેને ઠંડુ થવા દેશે. હા, તમે જોઈ શકો છો કે આપણો છે તે હલવો છે તે એકદમ ઠંડો થઈ ગયો છે, તે એકદમ પરફેક્ટ બની ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે છે તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લેવાનો છે. આ રીતના આપણે એક પ્લેટ લીધી છે, તો તેની અંદર છે તે આપણે હલવાને છે તે કાઢી લઈએ આ રીતે. ને એકદમ ટેસ્ટી એવો જ આપણો હલવો છે તે બનીને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવો આપણો ફરાળી હલવો આપણે છે તે બનાવ્યો છે. એટલા માટે થઈને તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા અનેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને આવો હલવો છે તમે ક્યારેય નહીં ખાધો હોય તેવો આપણો હલવો છે તે બનીને રેડી થઈ ગયો છે. તો હજી તેની અંદર કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું. હવે તમે જોઈ શકો છો કે આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. આપણે પ્લેટમાં કાઢી લીધો છે. તો હવે તેની ઉપર આપણે સીધા આ રીતના આપણે સિંગ છે તે આપણે નાખી દઈશું, કેમ કે જો આપણે સિંગમાંથી જ બનાવેલા છે તો આપણે ડ્રાયફ્રૂટ શું કામ નાખવા? કેમ કે ડ્રાયફ્રૂટ નાખવા એના કરતાં જો તમે એલચીનો પાવડર નાખીને તમે છે તેની સર્વ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તો આપણે ડ્રાયફ્રૂટ લગાવી દઈએ, જેથી કરીને વધુ ટેસ્ટી અને વધુ ફ્લેવરવાળી છે તે બને છે આપણો હલવો. એટલા માટે થઈને તમે છે ચોક્કસ ટ્રાય કરજો અને કોઈ ઓળખી પણ નહીં શકે કે તમે છે તે કેવામાંથી બનાવેલો છે તે. એ માટે થઈને તમે ચોક્કસ ટ્રાય કરશો અને ફરાળનો પણ તેને તમે ઉપવાસમાં હોય છે ત્યારે, ઉપવાસ હોય ત્યારે પણ તમે તેને લઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણો છે તે હલવો બનીને રેડી થઈ ગયો છે. કેવો સરસ મજાનો છે તો આપણો હલવો બની ગયો છે. તો એકદમ ટેસ્ટી એવો આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. તો હું તમને બતાવું છું કેવો સરસ મજાનો છે તો આપણો હલવો બની ગયો છે. આ રીતે તમે જોઈ શકો છો, જોતાં જ આપણે ખાવાનું મન થઈ જાય છે તેવો આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે.